તો જ્યારે અમેરિકા ઈરાનની ત્રણ ન્યુક્લિયર સાઇટ ઉપર B-2 spirit stealth બોમ્બરથી હુમલો કર્યો ને, ત્યારે જ ઈરાને કહી દીધું હતું કે આની શરૂઆત ભલે તમે કરી છે, પણ આનો અંત અમે કરશું. અને હવે તો ઈરાને દુનિયાની નસ ઉપર હાથ મૂકી દીધો છે અને સ્ટ્રીટ ઓફ હોર્મુઝને બંધ કરવા માટે ત્યાંની સંસદમાં પ્રસ્તાવ પારિત કરી નાખ્યો છે. બસ ખાલી આને લાગુ નથી કર્યો. મિત્રો, એ રસ્તો છે જ્યાંથી દુનિયાનો 20% ઓઇલ જે પસાર થાય છે. અને જો મિત્રો આ રસ્તો બંધ થયો ને, તો વિશ્વમાં કાચા તેલની ભયંકર તંગી સર્જાવાની છે. અને યાર, ઈરાને તો હવે અમેરિકાને જવાબ આપવાનો શરૂ કરી નાખ્યો છે. કતર સ્થિત અમેરિકાનો જે એરબેઝ છે એ અલ ઉદીદ ઉપર છ મિસાઇલ ઈરાને દાગી નાખી છે. જો કે કતર એમ્બેસીનું કહેવું છે કે અમે આને સફળતાપૂર્વક વિફલ પાડી નાખ્યો છે, પરંતુ મિત્રો, હવે તો ઈરાન ઘટવાનું નામ જ નથી લઈ રહ્યો. અને મિત્રો, ડોનાલ્ડ ટ્રમ્પે જેવો સીઝ ફાયરનો એલાન કર્યો, એના પછી પણ ઈરાને છ બેલિસ્ટિક મિસાઇલ છે ઇઝરાયલ ઉપર દાગી નાખી છે અને ભારે નુકસાન સર્જાણું છે મિત્રો. એટલે હવે ઈરાન છે ને માનવાનું નામ નથી લઈ રહ્યો અને અમેરિકા હવે એની પાછળ જ પડી ગયો છે, કારણ કે જો આ યુદ્ધ હવે બંધ નહીં થાય ને, તો કાચા તેલની કિંમતો છે ખૂબ જ વધી જવાની છે અને આની અસર વિશ્વના તમામ દેશો ઉપર પડવાની છે અને પેટ્રોલ ડીઝલના ભાવે વધી જશે.